તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે મસ્તના વ્લોગ આપણે સવારમાંથી ચાલુ કરી દીધો છે અને બધાને ખબર છે કે ઘરને ઘી ખાધા વગર આપણી મસ્તની સવાર થાય નહીં. એટલે જો સવારમાં પોરમાં મસ્તને ઘરને ઘી ખાઈ હી, અડધી રોટલી ખાઈ લીધી હે. ઘરને ઘી હોય ને એટલે કઈ ના જડે, ઘર જ જડે નકરા.
बात तो सही है।
ને અત્યારે જે વડીમાન બધા હે ને કામ કરે છે, બિંદુ કામ કરે છે. અત્યારે ખેતરમાં ફોતરી છે તો આખા ખેતરમાં પાથરવા જવાની છે, એવું બધું કામ હાલે છે. તો આજે તમે બધા જો કે તમારી બેન કેટલું કામ કરે.
एक्टिंग है।
ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા, ઘરે બધું કામ કરી અને આપણે જો મસ્તનો પહેલાંનો શર્ટ, કામ કરતા ત્યારનો શર્ટ પહેરી લીધો છે ને થોડુંક આ બાંધી લીધું છે કે આમ ઓલરેડી આપણે કાળા હતા હે, પણ તડકાને લીધે એટલા કાળા ના થાય કે પાછા કોઈ ઓળખે નહીં.
तो क्या नाचूं मैं?
બરાબર. એટલે જો અહીંયા તમે જોઈ શકો છો અમારા કેટલા બધા મસ્ત મસ્ત ગુલાબ. અને પહોંચી ગયા આપણે અહીંયા મામાદેવે. તો જય મામાદેવ. અહીંયા જો મસ્તનો બગીચો છે. આજ ખરે કેરી નથી એવી, એકે કેરી નથી એવી, બોલો. એક તો આવી હતી કેરુડી છે, જામફળી છે એમાં. અહીંયા મસ્તના ફૂલ છે બધી સાઈડ. અહીંયા ગુલાબ છે, પણ આ ગુલાબ હે ને કાપી નાખ્યું ને એટલે સુકાઈ ગયું છે, પાછું થાય પણ પરવા વરસાદ આવીએ પછી. અહીંયા ચીકુ છે, ચીકુ ચીકુ આવ્યા હે બે ત્રણ, મારા ને બિંદુનું એક એક. तो ये है हमारा छोटा सा गार्डन और यहाँ पे है हमारा खेतर, जो कि पानी के बिना भी जुआर उग गई है। पानी जो मिला होता तो इतनी बड़ी हो जाती। और हमें वहाँ पे ये फोतरी दिख रही है आपको, ये फोतरी इस खेतर में पाथरने की है पूरे खेतर में। तो आज तुम्हारी बहन बहुत ही धूप में, 45 डिग्री के धूप तापमान में फोतरी हार के नाखेंगे, काम करेंगे हम, काम करेंगे हम। હિન્દી આવડતી નથી. તમારે બધાને જામફળ ખાવા? જામફળ તો અહીંયા ઘરે આવો જો, મસ્તના જામફળ હે, બે જ છે, બાકી હતા પણ ચકલા ખાઈ ગયા હે. ચકલા આમાં જેટલા બધા જામફળ એકદમના બધા થયા હતા ને બધા ચકલા જ ખાધા હે, અમે ખાધા જ નથી. અને આમાંય છે, હવે હે આવે તો આવીએ. સારું હાલો, બીજું હું કામને હવે ધીરે ધીરે દાદા અને બિંદુ આવે પછી ચાલુ આપણે કરી દઈએ, કેમ કે તડકો તપે ને પહેલાં થોડું ઘણું કરી નાખી, પછી બાકી બપોર પછી. આમાં ભર્યું એ પછી આ ઢગલો છેટેથી ને જીંકો લાગતો હતો, પણ અહીંયા આવીને હે ને હવે મોટા થઈ ગયા, હિંમત હારી ગયા. હે ભગવાન નાથ પ્રભુ, કઈ વાંધો ના, હાલો ફટાફટ કરી નાખી. હિંમત નહીં હારવાની કોઈ દિવસ, કામ કરવું પડે, કરવાનું જોઈએ એમાં. આવી રીતે હિંમત થોડીક જતા રહીએ એટલે થોડીક હિંમત રહીએ. સારું હાલો ફટાફટ કરવા માંડી. તમે બધા સિનેમેટિક શોટ જોજો. આપણે હે ને આપણે ભાઈબંધને લેવા હે પેરા.
A few moments later.
જો તો અડીમાં હે ને ઘઉં હજી ચોખા કરવાનું હાલે હે. કેટલાક દી થાય અડીમાંથી?
ક્યાં પૂગ્યા ન્યા?
જ્યાં પૂગ્યા ત્યાં.
એક બાસકું ચોખ્ખું કર્યો, હજી જો આ ઢગલો પડ્યો.
હા.
હજી એક બાસકું હે.
અને આપણે હે ને મસ્તનું જામફળ ખાઈ હે. અને અહીંયા હે ને એક નવા ભાઈબંધ જેલમાં પુરાણા હે. જોઈ રહ્યા. મેં પાયરું ઉંદરડા.
ઉપર પાયરો.
એ હાય, તું વ્લોગમાં આવી જાય હો. અને હે ને મારવાના નહીં, આવી રીતે આમાં રાખીને પછી છેડ પલે પલે મૂકી આવવાના દૂર દૂર સુધી, એટલે હે ને પાછા ઘરે ના આવે. ગાડીમાં દવા છાંટીને મારવાના નહીં, એનામાં જીવ હોય ગાડીમાં.
ઝાડવા ખોદી
માય દીકુ જલ્દી હાય જેની, જેની, ये देख, ये क्या है જેની?
દેખાતા.
એને ખબર જ નથી કે આને શું કહેવાય.
નીંદરમાં
નીંદરમાં હે હજી, નવરાવાની હે આગળ. એ ये क्या है? तू कौन है? આના કરતા જેની અમારે વધારે બીએ હે. આને બીક લાગતી હોય બિચારાને, મને ખાવા આવે. દાદા, આને મૂકી આવો, હાલો. હાલો તો જો જલીને નવરાવી નાખી, કેમ કે ગરમી બહુ થઈ છે ને એટલે દાદા હવે આને હે ને છેક છેલ્લામાં મૂકી આવે. તો જેલી એને લીધું ને હવે દૂધ પીએ. જેલી, જેલી. નહીં નહીં કરી લીધી જેલીએ. આપણે હે ને ટીવી જોતા હતા પણ લાઇટ વહી ગઈ છે. લાઇટ બપોરે જ જાય, કેમ કે આપણે ટીવી જોવાનું હોય ને એટલે. કાં નહીં જેલી? ઓય, ઈ, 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 જેલી, ઈ.
હમ હમ હમ.
હમ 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 હમ.
કેમ મારી જરૂર પડી? બોલ, મારી જરૂર કા પડી?
મેં તાર જરૂર પડી?
બોલ. તો કેને કીધું? બોલ.
એ તો વળી બરકતી વળી મેં તને મોકલી હા.
હે?
એ તને મોકલી.
શીતળ શીતળ થતો તો બોલ.
હું તો દાદા દાદા કરતી હતી હવે.
દાદા વાળીને દાદા કેમના હે?
ખબર નહીં.
ખબર નહીં, નથી ખબર. તો બિંદુબેન જે મકાઈ વાટી લીધી ને આપણે હે ને કપડાં જોઈએ, એક આખી દોરી એક ધોઈ નાખી. કાકા બિંદુબેન
આખી દોરી ધોઈ નાખી.
તો?
વાહ વાહ.
યસ યસ, તારી બેન હો કલે જા.
10 દી થયા ને, 10 નહીં થયા, 15 નહીં, 15 દી નહીં થયા.
એક વાર કે દે, વરા વરા.
20 નહીં.
વરા કે દે?
મહિનો દી થયા. વાહ, ઓલા રૂંગડા હે કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
એના જે ગાડી આ કેવો પહેલી વાર આખો જા દે.
જા દે.
હો, ઘોડી કર, ઘોડી ચડાવ, એ ઘોડી ઘોડી ચડાવ. ના, ગેરમાં ના હાલ, ગેરમાં ના. એ ઘોડી ના ચડાવ તો ગાડી બંધ થઈ જાય બેન.
ખબર ના થાય.
હે, ટ્રાય કરવી? હાલ કર, હાલ પછી ચાલુ કર. કરા ફ્રી તો કર પેલા. રેડી. અને દબી રખાય.
ના.
ના, દબી રાખ જા, ખાલી દબી, તું આ દબી રાખ.
મેં આકી હે આઈથી.
જા પકડ, અલે અલે આ પકડ જા.
આવડે હે મને.
હે તો હું બી હે કા બી કે આવડતું તો બધું હોય ને. જો જો.
આવડો સનેડો આવડે તો આ ના આવડે. હા.
જો.
એ તો ગેરમાં નાખે ને તો બંધ થાય.
આ તે એમ જ કીધું ને મેં, ગેરમાં નાખી તો બંધ થઈ જાય, ચાલુ નહીં થાય ને. હાલ લોંગ ડ્રાઈવ માર.
હા, ગોલા ખાતા આવી.
ગોલા ખાતા.
હા હા, જા જેને રીલ બનાવને. इधर जेली क्या कर रही है? जेली जैसे तो गोला खा जाता जाओ। जेलू, ए जेलू, ए जेलू, जेलू, ऊंची था, ऊंची था जेली, ए जेली.
આપણે ગોલા ખાવા જાય. હાલ આપણે ગોલા ખાવા જાય. જોજે મને બટકા પર જેલી. હાલ. આ બટકા તો તોડી નાખે, હાથ ના દેવાય.
કઈ ના ભરે બટકા.
લે, કોણ બોલ્યું?
આ ક્યાંકથી બોલ્યા હે કોક?
ઠંડુ પીએ, લ્યો તમે ઠંડુ.
ફલુંદો ખાય હે કાકા, એકલા એકલા ઠંડુ પીએ હે. કેતાય નથી કે હાલો છોકરીઓ તમે ખાઈ જાવ કે કઈ નહીં, કે ખાલી કેવા પૂરતું માણા, ખાલી કેવા પૂરતું માણા નથી કહેતા કે છોકરીઓ હાલો ખાવા. ચા અમે કઈ ખાતા એમ કે હાલો કાકા ખાવા, એટલું નથી કહેતા. બોલો, આ તો કંઈક સીતાનું કંઈક ફેવરેટ હે લે.
ઓડી માં સંભારો કરે કા ઓડી માં?
હાલો બધા સંભારો ખાવા જો મરચાના.
મરચાના આપણે કાયમ મરચાનો સંભારો હોય, ભાવે નહીં કાયમ.
ગાજર.
સંભારો થઈ જાય ને પછી મળ્યું નહીં તો બિંદુ બ્લોગ ને જ લગભગ પૂરો કરી દે.
તું નથી ઉતારતી ને એટલે મારે ઉતારવો પડે.
હે.